અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં વર્ષોની પરંપરા મુજબ ઈદે મિલાદુન નબીની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. તેમાં હુસેની ચોક, ગિરિરાજ ચોક, ટાવર ચોક, મેન બજારથી લાઇટ હાઉસ રોડ ઉપર ભવ્ય જુલાસ નીકળ્યું હતું અને લાઇટ હાઉસ ઉપર પૂર્ણ કરવામાં આવ્યું હતું. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ જુલુસમાં જોડાયા હતા અને એકબીજાને મુબારકબાદ પાઠવી હતી. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હજરત મોહમ્મદ પેગંબર સાહેબના જન્મદિવસ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ગલી મોહલ્લા લાઇટથી શણગારોમાં આવેલ હતા. તેમાં ટુ વ્હીલ, ફોર વ્હીલને શણગારીને જોડાયા હતા. જુલુસમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને મૌલાના જોડાયા હતા. સાથે જાફરાબાદ પોલીસે દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો. રિપોર્ટર મહેશ બારૈયા, જાફરાબાદ, અમરેલી.
મારું નામ હાજી ઇસ્માઇલભાઈ નુરમહમદ સોરઠિયા. આજે ઈદ રિવાજી મિલાદ શરીફના મોકા ઉપર આજે બધું ખાવા પીવાનો ઇંતજામ કરેલ છે. જે કોઈ માણસો આવે, દરેક માટે સ્ટોલ ચાલુ રાખ્યા છે. પાણી, શરબત, ભજીયા, ગુલ્ફી, ચા, તમામના ખુશીનો માહોલ છે. હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિનના મુબારક ઉપર આ બધું કરવામાં આવે છે. દરેક ભાઈઓને સ્ટોલ ઉપર આવીને ચા પાણી પીવાની છૂટ છે. ગમે એ હોય, નાત જાતનો કોઈ ભેદભાવ નથી. ગમે આવે, શરબત પીએ, ભજીયા ખાય, નાસ્તો કરે. બધાના માટે આ ખુશીનો દિવસ છે.
હું હાજી સમદ દાદાભાઈ કુરેશી, જાફરાબાદ. અમારા જાફરાબાદમાં આજ પરંપરાથી અમારા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિન ઉજવીએ છીએ અને અમે હર સીનાથી હલી મિલીને ભાઈચારાથી તહેવાર ઉજવીએ છીએ. જય ભારત.